સર્વયજ્ઞેષુ તીર્થેષુ સર્વદાનેષુ યત્ફલ. આ શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય ગાય છે સૂત પુરાણી. સકૃત પુરાણ સાધ્યા તત્ફલમ લભતે નર. તમામ તીર્થોમાં જવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, તમામ વ્રતો કરવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય, એ જ પુણ્ય માત્ર કોઈ અહીંયા આવીને પલોઠી વાળીને એક ઘડી આધી ઘડી પણ જો કથા સાંભળી લે તો એ પુણ્ય એને અહીંયા બેઠા બેઠા જ પ્રાપ્ત થઈ જાય. એને ક્યાંય તીર્થમાં જવાની જરૂર ન રહે. કૃતવાદો બહવો ધર્મ કલો ધર્મસ્તુ કેવલમ પુરાણ શ્રવણદ્યયો વિદ્યતે ના પરો નૃણામ. કૃતાદો બહવો ધર્મો, કૃત એટલે સતયુગ, કૃતયુગ એટલે સતયુગ. સતયુગમાં તો બહુ બધું કરવું પડતું હતું ત્યારે ભગવાન મળતા, ત્યારે માતાજી મળતા. ત્રેતામાં ત્રણ ગણું, સતયુગમાં ચાર ગણું, ત્રેતામાં ત્રણ ગણું, દ્વાપરમાં બે ગણું અને કળિયુગમાં એક જ ગણું. પુરાણ શ્રવણ ધન્યો વિદ્યતે નાશયે ન પરો નૃણામ દેવ્યા કથામૃતમ કુર્યાદ પ્રકુલમ એવ કરામહ. સદા સેવ્યા સદા સેવ્યા દેવી ભાગવતમ નરે. આ ભાગવતનું મહાત્મ્ય ગાતા સૂતજી કહે છે કે સદા સેવ્યા સદા સેવ્યા, કાયમ માટે આ સદા સેવન કરવા જેવી ઔષધિ છે. જ્યારે પણ જેટલો પણ સમય મળે ભગવતીનો આશ્રય કરી લેવો. અશ્વિને મધુમાસે વા તશો માસે શુચો તથા ચતુશ્ચ નવરાત્રેષુ વિશેષ તત્ફલદાયકમ. ચાર નવરાત્રી માં જગદંબાની ચાર નવરાત્રી. આસો નવરાત્રી તો આપણે બધા જાણીએ, આ ચૈત્રી નવરાત્રી જાણીએ, બીજી પણ બે નવરાત્રી છે. મહા મહિનામાં નવરાત્રી આવે અને અષાઢ મહિનામાં નવરાત્રી આવે. અષાઢી નવરાત્રી, મહાનવરાત્રી, ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી. આ ચાર નવરાત્રીમાં માના ગુણગાન ગાવાથી વિશેષ ફળ પ્રાપ્ત થાય. ફલાધિકમ પ્રદાનેન પ્રોક્ત પુણ્ય પ્રદો નૃણામ. આ ચાર નવરાત્રીમાં માનું વ્રત કરવું, માનું ભજન કરવું, માની કથા સાંભળવી, માનો યજ્ઞ કરવો, માના ગરબા ગાવા, આ બધું ચાર ગણું પુણ્ય આપનારું છે. નવરાત્રીમાં જો માના આરાધન થાય તો એનું પુણ્ય અનેક ગણું પ્રાપ્ત થાય.